નમસ્કાર આપ જોઈ રહ્યા છો પી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત સુરત શહેરના અમરોલી વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો મુકેશ ઉર્ફે લાલુની આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી આરોપી અમરોલી વિસ્તારમાં હોવાની બાતમી મળતા પોલીસ તેને પકડવા ગઈ પોલીસને જોતા આરોપી તાપી નદીમાં કૂદી પડ્યો પોલીસે ફાયર વિભાગની મદદ લઈ ભારજ અહેમદ બાદ આરોપીને ઝડપી પાડ્યો આરોપીને પકડવા ડ્રોન કેમેરાની મદદ લેવાઈ હતી આરોપી પાસેથી મુદ્દામાલ પોલીસે કબ્જે કર્યો છે ચાર જૂનના રોજ અમરોલી છાપરાભાટા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું જેમાં બે તોલાની ચેન એક એક તોલાની વેંટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી આ ઘરફોડના અનુસંધાને સુરક્ષા ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર મહિલા વગેરે લોકો તપાસમાં હતા દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે બે વર્ષથી અહીંયા રહે છે એ આ ગુનામાં સંડોયેલો છે આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે સિંગણપુર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણેક વાગે આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેની તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો જ્યાં ખૂબ જાળીઝાખરા કીચડ વગેરે હતું અને સીપી સાહેબે દરેક કોલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો એક જાડી જાખરામાં સાડી ઓઢી અને કોઈ કોઈ હલન ચલન વગર છુપાઈને પડ્યો હતો પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે આવા અવનવા સમાચાર જોવા માટે ફોર ન્યૂઝ ગુજરાત